ભાજપના મનસુખ માંડવીયા સામે કોંગ્રેસે લડાયક નેતા એવા લલિત વસોયાને મેદાનમાં ઉતાર્યા છે પોરબંદર લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે લલિત વસોયાના નામ પર કોર કમિટીની મહોર લાગી છે અગાઉ પણ બે હજાર ઓગણીસમાં લલિત વસોયા પોરબંદર સીટ પરથી લોકસભા લડી ચૂક્યા છે વસોયાની ટિકિટ મળતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે જીતનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે મને પોરબંદર લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડવા માટેનો આદેશ કર્યો છે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને આ બેઠક લડવા માટે કહ્યું છે ત્યારે પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભારી છું પાર્ટીએ મારી ઉપર મૂકેલા વિશ્વાસને સાર્થક કરવા માટે કાર સૌ કાર્યકર્તાઓને સાથે લઈને હું પ્રયાસ કરવાનો છું પોરબંદર લોકસભા વિસ્તારમાં અનેક પ્રશ્નો થી લોકો પીડાઈ રહ્યા છે આ વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે સાગર ખેડૂતોનો વિસ્તાર છે અને ખેડૂતોનો વિસ્તાર છે મચ્છીમારો ના અનેક પ્રશ્નો છે અનેક સમસ્યાઓ છે ડીઝલની સબસીડી માટે મચ્છીમારો એ હેરાન થવું પડે છે મચ્છીમારી કરવા દરિયામાં જાય તો પાકિસ્તાન નેવી કે શ્રીલંકાની નેવી એને ઉઠાવી જાય મચ્છીમારો તો છૂટી જાય પરંતુ છેલ્લા દસ વર્ષથી મચ્છીમારોની બોટ પાકિસ્તાન અને શ્રીલંકામાં સડી રહી છે કેન્દ્ર સરકાર એના માટે આ બંને દેશો સાથે મંત્રણા પણ નથી કરતી કે ભાઈ હોળીઓ છોડાવવા માટે પ્રયત્ન પણ નથી ખેડૂતોની વાત કરીએ તો તાજેતરમાં ખેડૂતોની ડુંગળી નો પાક આવ્યો બજારની અંદર વીસ કિલોના સાતસો થી આઠસો રૂપિયા ભાવ હતું સરકારે નિકાસ બંધી કરી અને એને કારણે ખેડૂતોએ પોતાનો માલ રોડ ઉપર ફેંકી દેવો પડે એવી સ્થિતિનું નિર્માણ થયું

ચાલુ છે જયારે ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાંના ખેડૂતોને આ પાક વીમા યોજનાનો લાભ નથી મળતો રોષ છે પોરબંદર વિસ્તારની અંદર અનેક મોટી ફેક્ટરીઓ આ સરકારની નીતિને કારણે બંધ થઈ છે એને કારણે હજારો યુવાનો બેરોજગાર થયા છે બેરોજગારીનો પણ પ્રશ્ન છે સરકારી કર્મચારીઓમાં કરાર આધારિત કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે આંગણવાડીની ને કાયમી કરવામાં નથી આવતી એની પાસે વધારેનું કામ લઈ આશા વર્કર બહેનો પાસે વધારેનું કામ લઈ એમનું શોષણ કરવામાં આવે છે આ દરેક સમસ્યાઓ માટે અમે પ્રજાની વચ્ચે જશું પ્રજાનો સહકાર માગીશું અને પોરબંદર લોકસભાની બેઠક ઉપર તાકાતથી લડીશું